તો જય મહારાજ મિત્રો.
નાસ્તો કરવા એટલે હું તો કાયમ માર્કેટ એટલે માર્કેટથી આવું એટલે હવે ભજીયા ખાઈને નહીં ઘેર જાઓ.
20 રૂપિયામાં ચટણી, ડુંગળી, મરચા.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે nadiadની બાજુમાં આવેલા મંજીપુરા ગામની અંદર, કે જ્યાં ચૂલા ઉપર ભજીયા આપે છે. તો મિત્રો, ચૂલા ઉપરનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. તો આપણે એના ભજીયા ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એના ભજીયા કેવા છે, શું ભાવ છે અને કયા કયા ભજીયા બનાવે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. તો ચાલો. તો હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો તમે nadiadથી મંજીપુરા ગામની અંદર આવો એટલે ગામના ગેટની અંદર આવો એટલે ભાથીજીનું મંદિર આવે. ભાથીજી મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે જય મહારાજ નાસ્તા હાઉસ. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવો કંઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. અને હા મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે એના ઓનર સાથે વાત કરીએ. તો ચાલો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ, આપણી દુકાનનું નામ શું?
જય મહારાજ નાસ્તા હાઉસ, ભાથીજીના મંદિર પાસે,
અચ્છા, અને એ ક્યાં આવે? અચ્છા, અને આપણું એડ્રેસ શું છે?
મંજીપુરા ગામમાં.
મંજીપુરા ગામમાં જ. અચ્છા, અને આપણે શું શું બનાવીએ છીએ?
દાળવડા, બટાકા ભાજી, ડાબલા બનાવીએ, ડુંગળી, ઢેબરી.
અને એનો ભાવ શું?
ભાવ 20 રૂપિયા.
20 રૂપિયામાં શું શું આપો?
20 રૂપિયામાં ચટણી, ડુંગળી, મરચા, બસ.
ને
પાવ લેવો તો એટલા 5 રૂપિયા, એટલે 25 રૂપિયા લાગે.
5 રૂપિયા પાઉંના એક્સ્ટ્રા જોઈએ તો.
અચ્છા, જોઈએ તો.
અને આપણે એનો ટાઈમિંગ શું છે?
ટાઈમ સવારમાં 7થી 2.
7થી 2. બીજું, કોઈના લગ્ન પ્રસંગ ઓર્ડર લો છો ખરી?
હા, ઓર્ડર લઈએ ને.
એમનો કોઈ ડિલિવરી ચાર્જ?
એ રીતે બસ. આ એમનું સામાન હોય તો મજૂરી, અને આપણે બનાવવો હોય તો 200 રૂપિયા કિલો.
200 રૂપિયા કિલો. અચ્છા, આપણે અહીંયા લારી કેટલા ટાઈમની છે?
આપણે ટાઈમ લગભગ 8 વર્ષ.
8 વર્ષની. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો હા મિત્રો, હવે આપણે એમના ફૂડની વાત કરીએ. તમે જોઈ શકો છો કે અહીં ભાજીને ધોઈને પછી મસ્ત કાપવામાં આવે છે. એના પછી અહીં માજી બેઠા બેઠા ગરમા ગરમ ભજીયા, ભજીયાની અંદર મેથીના ભજીયા, ડુંગળીના ભજીયા, બટાકાના પૈતા અને ઘણી બધી વેરાયટીના ભજીયા અહીં તમને મળી જવાના છે. એ પણ માત્ર 20 રૂપિયાની અંદર. એની સાથે ચટણી, મરચાં, ડુંગળી તમારે જેટલી જોઈએ એટલી આપી દે. અને હા મિત્રો, તમારા લગ્ન પ્રસંગની અંદર મજૂરીથી કામ કરાવવું તો મજૂરીથી પણ તમને ભજીયા બનાવી આપશે અને સાથે સાથે તમારે એમને માલ સામાન સાથે આપવું હોય તો પણ એ ભાઈ કરી આપે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, તમે અહીં ભજીયા ખાવા આવ્યા છો મંજીપુરામાં?
હા, બોલો.
તો કેવા છે એનો ટેસ્ટ?
ના, ભજીયા તો સારા હોય, કાયમ માટે કહું.
જ્યાં કાયમ?
હા, બિલોદરા.
કઈથી આવો? બિલોદરાથી જાઓ. ઓકે. અને તો અમારા ફોલોવર મિત્રોને શું કહેશો અહીં ભજીયા નાસ્તો કરવા આવવા માટે?
નાસ્તો કરવા એટલે હું તો કાયમ માર્કેટ જાઉં એટલે માર્કેટથી આવું એટલે હવે ભજીયા ખાઈને જ અહીં ઘેર જવા.
તો તમે બીજા લોકોને શું કહેશો અહીં નાસ્તો કરવા માટે?
સારો ભજીયા.
સારો છે. અને એની ચોખ્ખાઈ કેવી છે?
ચોખ્ખાઈ તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને? ઓકે, જય મહારાજ.
જવાનું.
જય મહારાજ મિત્રો, આપણે આજે આવ્યા હતા મંજીપુરા ગામની અંદર કે જ્યાં સ્પેશિયલ ચૂલાના ભજીયા મળે છે. એ ચૂલાના ભજીયા આપણે અહીં ઓર્ડર આપ્યો, અહીં આવી ગયા છે. હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એ ભજીયામાં એવો તો શું ટેસ્ટ છે કે લોકો અહીં એટલા બધા ખાવા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ ઉપરથી ક્રન્ચી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે, અને એ પણ દેશી ચૂલા ઉપર, એટલે ચૂલાનો ટેસ્ટ હોય એટલે મીઠાશ ઓટોમેટિક અંદર આવી જાય. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. અને સાથે સાથે મિત્રો, જુઓ તમે, ભજીયા તો ખરા પણ ડુંગળી, મરચાં અને ચટણી જો એકદમ જાડી, એમ નહીં ભાઈ પાતળી છે કે જાડી, જોરદાર ચટણી છે. તો હવે ટેસ્ટ કરો, તો જોરદાર ટેસ્ટ છે અને જે ઉપરથી ક્રન્ચી છે એ તો જોરદાર લાગે છે અને અંદર એકદમ સોફ્ટ. તો મિત્રો, તમે પણ જો મંજીપુરા ગામમાં આવ્યા હોય તો આ જગ્યાથી નાસ્તો કરવાનું ભૂલતા નહીં. એક વખત ચોક્કસ આ જગ્યા આવીને તમે ટેસ્ટ કરજો અને તમે પણ જો ટેસ્ટ કર્યો હોય તો અમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.